નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રથયાત્રા પહેલા અમદાવાદ પોલીસ એક્શનમાં, જગન્નાથ મંદિરથી પોલીસે યોજી બુલેટ માર્ચ. આગામી સત્યાવીસમી જૂને ભગવાન જગન્નાથની આગામી એકસો અડતાલીસમી વાર્ષિક રથયાત્રાની તૈયારીઓના ભાગરૂપે અમદાવાદ પોલીસે સોમવારે રાત્રે નિર્ધારિત શોભાયાત્રા માર્ગ પર બુલેટ માર્ચ યોજીને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. બુલેટ માર્ચને જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરથી મહંતે લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જગન્નાથ મંદિરેથી રથયાત્રાના રૂટ જમાલપુર, ખાડિયા, પાંચકુવા, કાલુપુર, સરસપુર, પ્રેમ દરવાજા, દરિયાપુર, દિલ્હી ચકલા, શાહપુર, માણેકચોક થઈને મંદિર સુધી બુલેટ માર્ચ યોજાઈ હતી. આ માર્ચમાં પીઆઈ, પીએસઆઈ સહિત સો જેટલા પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો. વરિષ્ઠ અધિકારીઓએ બુલેટ માર્ચ વિશે વાત કરતા જણાવ્યું હતું કે બુલેટ માર્ચનો બેવડો હેતુ છે. બુલેટ માર્ચ દ્વારા જનતામાં વિશ્વાસ પ્રસ્થાપિત કરવો અને કર્મચારીઓને યાત્રા માર્ગ પરના સંવેદનશીલ વિસ્તારમાં પરિચિત કરાવવા. રથયાત્રાના સુચારુ આયોજન માટે તે પૂર્વે રૂટના સંવેદનશીલ પોઈન્ટ ચેક કરવામાં આવ્યા હતા. રૂટ પરના જે પોઈન્ટ પર સુધારા વધારાની જરૂર જણાય ત્યાં કરવામાં આવશે. એકસો અડતાલીસમી રથયાત્રામાં લાખો ભક્તો ઉમટી પડ્યા આશા છે, જેને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસે એઆઈ આધારિત surveillance, traffic diversion, drone monitoring અને એન્ટી સેબોટેજ તપાસ સહિતની મલ્ટી લેયર સુરક્ષા ગોઠવવામાં આવી છે. રથયાત્રાના રૂટ પર ડ્રોનની મદદથી એઆઈ સજ્જ કેમેરા દ્વારા સર્વેલન્સ કરીને વિવિધ માહિતી મેળવવામાં આવશે, જેમાં ચોક્કસ જગ્યા પર કેટલાક લોકોની ભીડ છે તે વિગતો ગણતરીના સેકન્ડમાં મળી જશે. રૂટ પર કોઈ શંકાસ્પદ રીતે દોડતી વ્યક્તિ પર પણ નજર રાખી શકાશે. આગામી દિવસોમાં શાંતિપૂર્ણ અને ઘટનામુક્ત કાર્યક્રમ સુનિશ્ચિત કરવા માટે નાગરિક એજન્સીઓ અને મંદિર વ્યવસ્થાપન સાથે વધુ કવાયત અને સંકલન બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. T V eighteen news Gujarati, Ahmedabad.